હિન્દુ એકતા સંગઠન દ્વારા શિવરાત્રી નિમિત્તે પાદરા નગરમાં સૌ પ્રથમવાર ભવ્યાતિ ભવ્ય શિવજી કી સવારીનું આયોજન કર્યું.
મહાશિવરાત્રિના પાવન પર્વે પાદરા નગરમાં ભવ્ય શિવજી કી સવારીની શોભાયાત્રા નીકળી હતી. હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરા નગરમાં સૌ પ્રથમવાર શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિના પાવન પર્વે પાદરાના અંબાસકરી મંદિરથી શિવજી કી સવારીની શોભાયાત્રા નગરમાં નીકળી, જે પૂર્વે મહાઆરતી યોજાઈ હતી, જેમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામા સહિત પાદરા નગરના આગેવાનો, નગરપાલિકાના સદસ્યો તથા હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો સહિત અનેક મહાનુભાવો તેમજ વિવિધ સામાજિક અગ્રણીઓની હાજરીમાં શિવજી કી સવારીની શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પાદરા નગરમાં અનેક સ્થળોએ યાત્રાનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, સાથે સેવાકીય કાર્યો પણ કરવામાં આવ્યા હતા. અનેક પોળો તેમજ ફળિયાઓ અને ચાર રસ્તાઓ પર આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા નવાપુરા ચાર રસ્તા પાસે સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા વિસ્તારના પાલિકાના સદસ્ય તેમજ રહીશો દ્વારા ભવ્ય મહાઆરતી યોજાઈ હતી. પાદરા નગરમાં અનેક સ્થળોએ શિવજી કી સવારીના આગમન માટે ડીજે સાઉન્ડ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ભવ્ય શોભાયાત્રાથી નગર ભક્તિમયના રંગે રંગાયું હતું, માનો આખે આખું પાદરા શિવમય બન્યું હોય એ જ પ્રકારે આ શિવજી કી યાત્રામાં માનવ મહેરામણ પણ ઉમટી પડ્યું હતું.
રોજ હિન્દુ એકતા સમિતિ પાદરા દ્વારા જેવી રીતે રામજી કી સવારી નીકળતી હોય એ રીતે આ વર્ષે શિવજી કી સવારી, જે વડોદરા શહેરમાં શિવજીના દર્શન કરવા ગલીએ ગલીએ લઈ જતા હોય મોટા રોડ પર, એ જ રીતે આજે હિન્દુ એકતા સમિતિના તમામ કાર્યકરોએ ભેગા મળીને આયોજન કર્યું છે. આ તબક્કે ભગવાન શિવજી કાયમ માટે આપણા પાદરાની, વડોદરા જિલ્લાની અને ગુજરાતની કાયમ શક્તિ આપતા રહે, દરેક સુખી થાય એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના સાથે જે આયોજન કર્યું છે તમામ આયોજકોનો દિલના અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું.
આજે મહાશિવરાત્રી છે. હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો છેલ્લા એક વર્ષથી આ દિવસની પ્રતીક્ષા કરી રહ્યા હતા, ત્યારે એક વર્ષ બાદ આજે જે અમે એક વર્ષ પહેલા સપનું જોયું હતું કે પાદરામાં પણ વડોદરાની જેમ શિવજી કી સવારી નીકળે, ત્યારે આજે શિવરાત્રીના દિવસે હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરામાં ઠેર ઠેર જગ્યાએ શિવજીની ભવ્ય પ્રતિમા પોતાની ગલીએ ગલીએ અને ઘરે ઘરે સુધી પહોંચશે. હિન્દુ એકતા સંગઠન કાર્યકરો એક સપનું જોયું હતું, આજે સાકાર થયું છે. હું તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.